નમસ્કાર બહેનો, સ્વાગત છે તમારું અમારી ઓનલાઈન ગુજરાતી બજાર યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં નવી નવી ડિઝાઇનો એ પણ સસ્તા ભાવમાં તમને ઓનલાઈન મળી રહેશે. તો સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, તમને ફાયદો અપાવશે. તો આજના વિડીયોમાં ખૂબ જ સુંદર lehenga ચોલીઓ લઈને આવી ગયા છીએ, જે તમે પહેરીને લગ્ન પ્રસંગે અથવા તો વાર તહેવારના દિવસે તમે આકર્ષાઈ શકો છો. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, હું તમને બધી જ માહિતી આપીશ, શું કિંમત છે, તમે કઈ રીતે તમારા ઘર સુધી મંગાવી શકો છો. તો વિડીયોને શરૂ કરીએ. તો આ જુઓ lehenga choli, આમાં બ્રાઉન અને ગુલાબી કલરનું કોમ્બિનેશન જોવા મળે છે. આ લહેંગામાં ખૂબ જ સુંદર ડિઝાઇન જોવા મળે છે. દુપટ્ટામાં સમોસા આકારે લેસ નાખેલી છે. બોર્ડર પર ફૂમતા જેવા લટકન પણ લગાવેલા છે અને બ્લાઉઝમાં પણ નવી પેટર્નમાં જોવા મળે છે. આની કિંમતની વાત કરીએ તો આની કિંમત છે અગિયારસો રૂપિયા છે. આમાં મરૂન, સફેદ અને બ્રાઉન કલરનું કોમ્બિનેશન જોવા મળે છે. ઘાઘરામાં નીચે મોટી બોર્ડર વર્ક કરેલું છે અને ઉપર મરૂન કલરમાં જે દુપટ્ટામાં પણ ફૂમતા અને ટ્રેડિશનલ ડિઝાઇન જોવા મળે છે. આની કિંમત છે બારસો રૂપિયા છે. આમાં સફેદ અને લાલ કલરનું કોમ્બિનેશન જોવા મળે છે. ઘાઘરામાં નીચે મોટી લાલ બોર્ડર અને લાલ પટ્ટા જોવા મળે છે. દુપટ્ટામાં પણ સફેદ ટપકા જેવી પેટર્ન કરેલી છે. તો આ કોમ્બિનેશન એકદમ સુંદર લાગે છે. તો આ તમે પસંદ કરી શકો છો. આની કિંમત છે અગિયારસો રૂપિયા છે. હવે આ જુઓ, આ lehenga choli ખૂબ જ એટલે ખૂબ જ સુંદર છે. લોકોએ આને ખૂબ જ પસંદ કર્યો છે. આની ડિઝાઇન એકદમ વન નંબરની જોવા મળે છે. લહેંગાની બાજુમાં ઝુમતા ફૂલ જેવી લટકન વર્ક કરેલ છે. દુપટ્ટામાં પણ રોયલ ડિઝાઇન જોવા મળે છે. બ્લાઉઝમાં રેડ અને સફેદ ટપકામાં પેટર્ન કરેલી છે. તો તમે આને પણ પસંદ કરી શકો છો. આની કિંમત છે અગિયારસો રૂપિયા છે. હવે આ જુઓ, આમાં પણ ક્રીમ અને સફેદ કોમ્બિનેશન જોવા મળે છે. આ દક્ષિણ ભારતની સંસ્કૃતિનું મિશ્રણ છે. આ તમને એકદમ રોયલ લુક આપશે. આની પણ કિંમત છે અગિયારસો રૂપિયા છે. આમાં બ્લેક અને લાલ કલરનું કોમ્બિનેશન જોવા મળે છે. આ પણ ઘેરા ચોળી ખૂબ જ સુંદર લાગે છે. લહેંગાની બોર્ડરમાં હાથીની પેટર્ન જોવા મળે છે. દુપટ્ટામાં પણ ફૂમતા જેવા લટકન લગાવેલા છે. આ તમે લગ્ન પ્રસંગમાં સો ટકા આકર્ષવામાં મદદ કરશે. આની કિંમત છે બારસો રૂપિયા છે. આ lehenga choli સફેદ અને લાલ કલરનું કોમ્બિનેશન જોવા મળે છે. દુપટ્ટામાં સુંદર પેટર્ન કરેલી છે. આની કિંમત પણ જે છે બારસો રૂપિયા છે.
આ lehenga ચોલીમાં ગ્રીન અને રેડ કલરનું કોમ્બિનેશન છે. આમાં પણ સેમ પેટર્ન જોવા મળે છે. આની કિંમત અગિયારસો ને પચાસ રૂપિયા છે. તો આ હતા lehenga choli. આમાંથી કઈ ડિઝાઇન તમને વધુ પસંદ આવી કમેન્ટ જરૂરથી કરજો. દરેક lehenga choli આ દુપટ્ટાની કિંમત જે છે બે પોઈન્ટ ત્રણ મીટરમાં આવશે. લહેંગાની વેથની સાઇઝ ચુમ્માલીસ ઇંચ, લહેંગાની લંબાઈ એકતાળીસ ઇંચમાં આવશે. તો તમારી અનુકૂળ સાઇઝ હોય તો તમે મંગાવી શકો છો. દરેક ચોલીમાં ટસર સિલ્ક કાપડનો ઉપયોગ કરેલો છે, સ્ટ્રેચેબલ આવશે અને જે લોકોએ આ lehenga ચોલીને ઓનલાઈન મંગાવેલ છે તેમના સારા સારા રિવ્યૂ આવ્યા છે. તો તમે આને ચિંતામુક્ત રીતે તમારા ઘર સુધી મંગાવી શકો છો. તો અત્યારે જ ઓર્ડર કરાવો. ઓર્ડર આપવા માટે આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમને મનપસંદ ચોલીનો ફોટો સાથે તમારું નામ, મોબાઈલ નંબર અને પૂરું સરનામું આપવાનું રહેશે, જેથી અમે તમારા ઘર સુધી પાર્સલ મોકલાવી શકીએ. પૈસાની ચૂકવણી જ્યારે પાર્સલ તમારા ઘરે પહોંચી જાય ત્યારે જ આપવાના રહેશે. વસ્તુમાં કોઈ ખામી નીકળે તો ત્રણ દિવસની અંદર રિટર્ન પોલિસી ઉપલબ્ધ છે. સરળ, સુરક્ષિત, શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.